હેલો મિત્રો, એકદમ નવો જ એવો નાસ્તો તૈયાર કરવા માટે આપણે એક મોટા મિક્સી જારમાં 2 કપ જેટલા મમરા લેવાના છે. વાટકીના માપથી પણ તમે લઈ શકો છો. તો અહીં 2 કપ જેટલા મમરા લીધા. હવે જેટલું આપણે મમરા લીધા એનાથી અડધું આપણે રવો એડ કરવાનો છે. જો ઝીણો રવો તમારી પાસે ના હોય તો સૂજીને તમે મિક્સી જારમાં ફેરવી અને રવો તૈયાર કરી શકો છો. મીઠું ઉમેરી દેવાનું, જેટલો રવો લીધો એટલી જ દહીં લેવાની અને તેટલું જ આપણે પાણી એડ કરીશું. તેમાં સરસ રીતે દહીંવાળા જ વાસણમાં પાણી નાખી અને એડ કરી દીધું છે. હવે તેને આપણે એકવાર 2થી 3 વખત મિક્સી જારમાં ફેરવી અને પેસ્ટ જેવું બનાવી લેવાનું છે. ઘાટું લાગી રહ્યું છે, વળી થોડું પાણી એડ કરીશું. એક સાથે વધારે પાણી નથી એડ કરવાનું, થોડું થોડું કરતા જઈ અને આપણે પાણી એડ કરીશું અને એકદમ સ્મૂથ ઢોસા જેવો ખીરો આપણે બનાવીને રેડી કરી લેવાનો છે. તો આવી રીતે મેં અહીં ઢોસા જેવું ખીરું રેડી કરી દીધું છે. આ બનાવવા માટે મારે 2 કપ જેટલા પાણીની જરૂરત પડી હતી. તો ખીરું એકદમ તૈયાર છે. હવે તેને ઢાંકી અને 10 મિનિટનું રેસ્ટ આપી દઈશું આપણે. 10 મિનિટ થઈ જશે એટલે તમે જોશો તો રવો જે છે એ એકદમ સરસ રીતે ફૂલી ગયો છે અને આપણું ખીરું એકદમ બેસ્ટ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેમાં એડ કરીશું ટામેટાં, ડુંગળી અને કેપ્સિકમ. જો તમારે વધારે શાકભાજી એડ કરવા હોય તો તમે કરી શકો છો. લીલા ધાણા એડ કરી દઈએ. તીખાસ માટે તમારે લાલ મરચું કે પછી લીલા મરચાંની પેસ્ટ એડ કરવી હોય તો પણ કરી શકાય છે. હું અહીં નાના બાળકો માટે બનાવી રહી છું તો કોઈ પણ તીખાસ એડ નથી કરી. સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે અને આપણું ખીરું તૈયાર છે. તો ચાલો હવે તેના આપણે એકદમ સરસ એવો નાસ્તો બનાવીને રેડી કરી લઈએ. હવે આપણે એક નોનસ્ટિક પેન ગરમ કરવાની અને એમાં આપણે થોડું એવું તેલને બ્રશથી સ્પ્રેડ કરી લઈશું. એક ચમચીથી પણ ઓછા તેલનો અહીં આપણે ઉપયોગ કર્યો છે અને જે બેટર આપણે બનાવીને રાખ્યું છે તેનું આપણે એકદમ ચીલા જેવું પાથરી લેવાનું છે. તો ચમચાની મદદથી આ રીતે ચીલા જેવું બેટર પાથરી લેવાનું. હવે તેને ઢાંકી અને 4થી 5 મિનિટ માટે થવા દેવાનું છે. 4થી 5 મિનિટ પછી તમે જોશો તો ઉપરની સપાટી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. સ્ટીમથી જ એકદમ સરસ રીતે પાકી ગયું છે. તો તેને ફેરવી અને 1થી 2 મિનિટ માટે નીચે પણ થવા દેવાનું. આવી જ રીતે તમારે બધા જ ચીલા બનાવીને રેડી કરી લેવાના છે. બીજું એક બનાવીને દેખાડું તો સૌથી પહેલાં તો આપણે તેલથી બ્રશ કરી લેવાનું, ત્યાર પછી ખીરું પાથરી દઈશું. આ રીતે એકદમ ટેસ્ટી એવા મમરાના ચીલા બનીને રેડી થઈ જશે. તો તમે ક્યારે ટ્રાય ના કર્યા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરવા. એકદમ હેલ્ધી અને હળવો નાસ્તો છે, ઉનાળામાં ખાવાની મજા પડે એવો નાસ્તો છે. તો આ રીતે તમારે ઢાંકી દેવાનું અને 4થી 5 મિનિટ પછી સરસ રીતે નીચેથી છૂટું પડી જશે એટલે ફેરવી અને આપણા ચીલાને સર્વ કરીશું. તો આ રીતે આપણે બધા જ ચીલા બનાવીને રેડી કરી લઈએ. તો આ રીતે એકદમ ટેસ્ટી અને હેલ્ધી, જમવામાં એકદમ લાઇટ એવા મમરાના ચીલા બનાવીને આપણે રેડી કરી લીધા છે. આ ચીલાની સાથે તમારે કોઈ પણ ચટણી કે પછી સોસ ના હોય તો પણ આમ એકલા જ ખાઈ શકાય એવા ટેસ્ટી બનતા હોય છે. તો જરૂરથી ટ્રાય કરજો.